નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ મહેતા ક્લાસીસ ઉપર. જે રીતે આપે થંબનેલમાં જોયું હશે તે મુજબ આજનો વિડિયો મુખ્યત્વે ભાષા એટલે કે ગુજરાતી ઉપરનો છે. એની સ્ટ્રેટેજી કઈ રીતે શું છે, એની તૈયારી કઈ રીતે કરવી અને કઈ રીતે તેમાં વધારેમાં વધારે માર્ક લઈ શકાય તેના ઉપરનો આ વિડિયો છે. આ વિડિયો અંત સુધી જોજો, તમને ખૂબ જ ઉપયોગી નીવડશે તેની મને ખાતરી છે. ઝાઝી વાત ન કરતા આપણે શરૂ કરીએ આ વિડીયોને. તો સૌપ્રથમ મારે કહેવાનું કે ગુજરાતી ભાષા જે છે ને, બરાબર, એ માત્ર ગુજરાતી વિદ્યાર્થીના વિદ્યાર્થી ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓને નહીં, પરંતુ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને પણ આમાં તકલીફ પડતી હોય છે. તકલીફ એટલે કેવી તકલીફ? કે સાવ નથી આવડતું, નથી સમજાતું એવું નથી, સમજાય છે, યાદ રહે છે, છતાં પણ ગ્રામરની ભૂલો, વ્યાકરણની ભૂલો ખૂબ જ થતી હોય છે આમાં. અને ભાષા છે ને મિત્રો, એટલા માટે ક્યાંક ને ક્યાંક આમાં જે રસ્વઈ દીર્ઘઈની ભૂલ હોય, રસવાવાળું દીર્ઘાવાળાની ભૂલ હોય, માત્રાની ભૂલ હોય, ચિહ્નોની ભૂલ હોય, એ આમાં પડવાની સંભાવના વધારે છે. છતાં પણ આજના આ વિડીયોમાં આપણે જોવાના છે કે સૌપ્રથમ આપણે કઈ રીતે ગ્રામરની ભૂલો ઓછી કરી શકીએ અને જે વિદ્યાર્થી મિત્રોને આમાં તકલીફ પડે છે, જે કે આમાં માર્ક ઓછા આવે છે, ખાસ કરીને મેં તમને અગાઉ કહ્યું એમ કે અંગ્રેજી માધ્યમના એટલે કે ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓને ગુજરાતી ભાષામાં ખાસ પ્રોબ્લેમ પડતો હોય છે, તો એનું સંપૂર્ણ સોલ્યુશન જ આપણે શરૂ કરવાના છીએ. તો જો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે અહીંયા વાત કરીશું કે જે તે સ્ટ્રેટેજી હું તમને આપવાનો છું તે મુજબ આપણે દરેક વિદ્યાર્થીએ ફોલો કરવું જરૂરી છે. અને આ વિડિયો તમામ વિદ્યાર્થીઓ, એટલે કે જેમને સાવ નથી આવડતું, જેને મીડિયમ લેવલ છે અને જેને બહુ આવડે છે પણ થોડી નાની મોટી ગ્રામેટિકલ ભૂલોને લીધે માર્ક જાય છે, તે દરેક વિદ્યાર્થીઓને આ વિડિયો ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો શરૂ કરીએ. સૌપ્રથમ જે કોઈ સૌથી પ્રથમ પગલું હોય જે દરેક વિદ્યાર્થીને લાગુ પડશે, બંને કોઈ પણ મીડિયમનો વિદ્યાર્થી હોય તેને લાગુ પડે છે, તો તે વિદ્યાર્થીએ પોતાનું પાઠ્યપુસ્તક ઉપાડીને તેનું પેલું પેલું જ્યાંથી અનુક્રમણિકા આપેલી હોય છે તે પેજ ખોલવું અને એમાં બધા પાઠના નામ, એનો સાહિત્ય પ્રકાર, એના લેખક, કવિયત્રી, કવિ અને સંદર્ભ ગ્રંથ, એટલે કે ક્યાંથી આ પાઠ, કાવ્ય, નવલિકા, નવલકથા જે કંઈ પણ જે છે, બરાબર, એ લેવામાં આવ્યો છે તે કરવું જોઈએ. એ મુજબ હું તમને આપને જણાવું, એ લખેલું છે મેં કૃતિ, લેખકનું નામ, સાહિત્ય પ્રકાર અને સંદર્ભ ગ્રંથ, બરાબર? એટલે કે પાઠનું નામ, લેખક કે લેખિકા, સાહિત્ય પ્રકાર અને સંદર્ભ ગ્રંથ. જો વિદ્યાર્થી મિત્રો, આ ચાર વિગત જે છે તમને જ્યારે સવિસ્તર પ્રશ્નો તમે લખશો, હવે આપણે જોવાના છીએ, બરાબર, તેમ સવિસ્તર પ્રશ્નો આપણે લખશો તેમાં તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. અને મારા મત પ્રમાણે જ્યારે પણ તમે સવિસ્તર પ્રશ્નો લખો છો બોર્ડની એક્ઝામમાં અથવા સ્કૂલની એક્ઝામમાં, ક્લાસીસની એક્ઝામમાં, આ ચાર વિગત ખાસ લખવી જોઈએ. કઈ ચાર વિગત? એટલે કે કૃતિનું નામ, એના લેખક અથવા લેખિકાનું નામ, એનો સાહિત્ય પ્રકાર અને એનો સંદર્ભ ગ્રંથ કે ક્યાંથી આ કયા ગ્રંથમાંથી આ પાઠ કે કાવ્ય છે જે લેવામાં આવેલું છે. તો મેં તમને કહ્યું એમ કે સૌપ્રથમ તમારે અનુક્રમણિકા ખોલવાની અને જે ચેપ્ટર હોય એની બાજુમાં એનો સાહિત્ય પ્રકાર, એના જે તે લેખક લેખિકા છે અને જે સંદર્ભ ગ્રંથ છે, બરાબર, જે તમે ચેપ્ટરનું મેઇન જે પાના નંબર ઉપર આપેલું હશે ત્યાં તમને નીચે અંતમાં લખ્યું હશે કે આ ચેપ્ટર જે તે આમાંથી લેવામાં આવ્યું છે એનું નામ લખેલું છે. આ ચાર વસ્તુ ખૂબ જ વાંચવી જરૂરી છે અને આપણે કરી લેવી પડે, બરાબર. તો અનુક્રમણિકામાંથી તમને કૃતિનું નામ, એનો સાહિત્ય પ્રકાર, જે તેના લેખક કે લેખિકા છે તે આપને મળી જશે. આ ત્રણ વિભાગ બાદમાં તમારે જે છે એ એનો સંદર્ભ ગ્રંથ ખાસ કરી લેવો પડે, કારણ કે આ તમને સીધે સીધો ઓછામાં ઓછો એક થી બે માર્ક તમને અપાવી શકે છે. એક માર્ક કઈ રીતે મેં તમને કહ્યું? એક માર્ક એટલે કે તમને સવિસ્તરમાં અપાવશે અને બીજો બે થી ત્રણ માર્ક જે છે હવેની પેટર્ન પ્રમાણે જોડકામાં પૂછે છે, બરાબર. બોર્ડના પેપરમાં તમને જોડકામાં પૂછે છે એ કૃતિ અને તેના લેખકનું નામ, બરાબર, કે જે તે એનો પાઠ હોય તો એના લેખકનું નામ, લેખિકાનું નામ. ધારો કે સૌપ્રથમ આપણે ગુજરાતીમાં કે જોઈએ છીએ, બરાબર, ધોરણ આઠમાં, ધોરણ નવમાં, ધોરણ દસમાં કે સ્ટાર્ટિંગના જે કાવ્ય હોય છે, જે પાઠ હોય છે, જે જે કઈ ઉર્મી ગીતો હોય છે, એ બધા જ ભક્તિ ગીત એટલે કા નરસિંહ મહેતા હોય છે અથવા તો મીરાબાઈ હોય છે, બરાબર.
Slow generation.
તો એને આપણે સ્ટાર્ટિંગ પોઈન્ટ, આ તો મેં તમને એક્ઝામ્પલ આપ્યું, તો એ બે તમને મારે કરી લેવું પડે. આટલી ખબર પડી? આગળ જઈએ મિત્રો કે બીજું છે પાઠ વાંચન. પાઠ વાંચન એટલે શું? કે તમારું જે પણ કાવ્ય છે અથવા તો જે પાઠ છે, બરાબર, જે જેની અંદર લાંબી સ્ટોરી આપી છે, બે પેજનો ત્રણ પેજનો જે પાઠ છે એ તમારે વાંચવો પડે. એનું એક કારણ છે વિદ્યાર્થી મિત્રો કે પાઠ વાંચન કરશો ને તમને આખી સ્ટોરી સમજમાં આવશે. ભલે અમુક શબ્દો તમને ના સમજાતા હોય એ તેનો અર્થ તમારા જે તમારા શિક્ષકોને, તમારા મેન્ટરને તમારે પૂછી લેવાનો, બરાબર. પણ જ્યાં સુધી તમે તમે પાઠ વાંચશો નહીં ત્યાં સુધી એકચ્યુઅલમાં સ્ટોરી શું છે એ તમને ખ્યાલ આવશે નહીં. અને ગુજરાતી ભાષા છે એટલા માટે એના પ્રશ્ન જવાબ જે છે એ પાઠ ઉપરથી બને, આપણને ખ્યાલ હોય, તો એ માટે પાઠ સૌપ્રથમ વાંચવો જોઈએ. આટલી ખબર પડી? શું કીધું મેં કે સૌપ્રથમ પહેલા કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર, સંદર્ભ ગ્રંથ કરવો. ત્યારબાદ મેં કીધું કે પાઠ વાંચન કરવું, જેથી કરીને ખાસ કરીને તમને ઉપયોગી થાય. અને આ પાઠ વાંચન જે છે તમે ઓછામાં ઓછો ઓછામાં ઓછો તમને કહું દરેક દિવસે એક પાઠ વાંચવાનો. વીસ થી બાવીસ પાઠ હોય તો વીસ થી બાવીસ દિવસમાં તમારે આ બધું પતી જાય અને તમને ઉપયોગી થવાનું છે એના માટે, બરાબર છે. આગળ ત્રીજા નંબર ઉપર આવીએ તો સૌપ્રથમ જ્યારે તમે પાઠ વાંચશો ને, પાઠ વાંચી લીધો હશે, તમને સ્ટોરી ખબર પડી ગઈ હશે, એના ઉપરથી તમારે એક બે વાક્યના પ્રશ્ન જવાબ અને જે બીજા એક બે વાક્યના પ્રશ્ન જવાબ છે જેમાં નવનીતમાં તમે નવનીત યુઝ કરો છો, અપેક્ષિત યુઝ કરો છો, તેમાં બધું આપેલું હોય છે, તેમાંથી કરી લેવાના રહે. અથવા તો તમે જો સ્કૂલના તમારું કોઈ મટીરિયલ્સ છે તેને આપો છો, સ્કૂલ ક્લાસીસનું જે મટીરિયલ છે જે અમે અમારા મહેતા ક્લાસીસમાંથી આપીએ છીએ તેનું પણ તમે યુઝ કરી શકો છો.
પાઠ વાંચશો એટલે તમને પ્રશ્ન જવાબ આપમેળે થઈ જશે, રાઈટ છે? અને બીજો એક ટોપિક જે છે, આનો એક ડબલ ફાયદો છે કે ખાલી જગ્યા તથા જોડકામાં પણ તમને કામ આવશે કે પાઠની અંદરથી, હવેની પરીક્ષા પદ્ધતિ એવું છે કે પાઠની અંદરથી પૂછે છે. છોકરાઓ, વિદ્યાર્થીઓને એવું લાગે છે ભાઈ કે અત્યારે પેપર ટ્વિસ્ટેડ નીકળે છે, પણ ના, બોર્ડની હવેની પેટર્ન એ રીતની છે કે વિદ્યાર્થીઓ પાઠ વાંચે અને તેમાંથી તૈયાર કરે, અને જેને પાઠ વાંચ્યો હશે એની અંદરની આ ખાલી જગ્યાઓ છે, જોડકા છે, બધું આવતું જ હોય છે. ખાલી ગોખણીયા જ્ઞાનથી થવાનું છે નહીં, બરાબર? એટલે મેં તમને કીધું એમ કે એક બે વાક્યના પ્રશ્ન જવાબ આપણે કરવા પડે. અને ત્યારબાદ થોડા એનાથી એક સ્ટેપ આગળ જઈએ તો ટૂંકમાં ઉત્તર. શું કીધું મેં? ટૂંકમાં ઉત્તર, બરાબર છે? બે માર્કના, ત્રણ માર્કના પૂછાય છે, તે ખાસ કરી લેવા પડે. આવા તમને જો તમે પાઠ સમજ્યો હશે, જો તમે પાઠ વાંચ્યો હશે, જો તમે કાવ્ય વાંચ્યું હશે, એને સમજ્યો હશે, ગઝલ વાંચી હશે, ટૂંકમાં જે પણ તમારો સિલેબસ જે છે, ટેક્સ્ટબુક એટલે કે પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરીને, બરાબર, તમે સ્ટોરી સમજીને, ખાલી ગોખવાથી નહીં ચાલે મિત્રો, અહીંયા તમારે પાઠને સમજીને લખવું પડશે, કારણ કે સરળ પડે છે. જો તમે સમજીને લખો, ગોખણિયું જ્ઞાન એવું કહેવામાં આવે છે કે ટેમ્પરરી ચાલી જાય છે, પણ જો તમારે લાંબા ગાળા સુધી, હજી આપણે બે મહિનાનો સમય છે, જો તમારે યાદ રાખવું હશે તો તમારે સ્ટોરી યાદ રાખવી પડશે. આટલો ખ્યાલ આવ્યો? મેં તમને કીધું એમ ટૂંકમાં ઉત્તર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, સૌથી વધારે થોડુંક આપણે મહત્વનું કહી શકાય તેવા સવિસ્તાર એટલે કે મુદ્દાસર ઉત્તર આવે છે. જો મિત્રો, એક વાત મારે તમને કહેવાની, જ્યારે પણ તમે પરીક્ષામાં સવિસ્તાર ઉત્તર, મુદ્દાસર ઉત્તર તમે જોવો છો ત્યારે તમારે સૌપ્રથમ શું કરવાનું? મેં તમને અગાઉથી કીધું એમ, સૌપ્રથમ તમારે આ ચાર ડિટેલ્સ લખવાની, જે આપણે પહેલા નંબરની લાઈનમાં જોઈ ગયા: કૃતિનું નામ, લેખક લેખિકાનું નામ, સાહિત્ય પ્રકાર અને એનો સંદર્ભ ગ્રંથ. આ ચાર નોંધ સૌથી પહેલા જમણી બાજુ લખવી પડે. ત્યારબાદ સૌપ્રથમ એના કવિ પરિચય નાનો એવો આપવાનો, ત્યારબાદ જે છે પ્રશ્નને અનુરૂપ જવાબ આપવાનો અને છેલ્લે જે છે એનું સમાપન કરવાનું. ખાસ એ તમારે ધ્યાન રાખવાનું કે ગ્રામરની ભૂલો, વ્યાકરણની ભૂલો, અલ્પવિરામ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્ન પ્રશ્નાર્થ ચિહ્ન અને પૂર્ણ વિરામની ભૂલો ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું પડે છે. મારી આગળ જે વિદ્યાર્થી આવતા હોય છે એના પેપર હું જોઉં છું, બરાબર, અને સ્કૂલના પેપર હું જોતો હોઉં છું કે ભાઈ ગુજરાતી ભાષામાં હ્રસ્વઈ દીર્ઘઈની ભૂલ પડવાને લીધે જો ચાર માર્ક અથવા પાંચ માર્કનો પ્રશ્ન ભલે સાચો લખ્યો હોય તો એમાંથી મિત્રોને ત્રણ થી સાડા ત્રણ માર્ક આવે છે. જે માર્ક કપાણા છે ને કે નથી લખ્યું એટલે નહીં, કે નથી આવ્યું એટલે નહીં, પણ ગ્રામરની ભૂલને લીધે, વ્યાકરણની ભૂલને લીધે માર્ક કપાતા હોઈએ છે. તો આપણે એ વિષયનું એ બાબતનું ધ્યાન રાખશું અને બને એટલી ઓછી ભૂલો પડે એવો આપણે પ્રયત્ન કરશું. અને અગાઉ મેં કીધું એમ, જે તમારા ખાસ કરીને સવિસ્તર ઉત્તરમાં જે ચેપ્ટર પતે છે ત્યારબાદ જે ટેક્સ્ટબુકમાં જે સ્વાધ્યાય આપ્યું છે એવી સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ ખાસ આપણે કરવાના રહે, બરાબર? બીજા નવનીત તમે વાપરો છો, અપેક્ષિત વાપરો છો, વેલ એન્ડ ગુડ છે, એમાં જરાય ખોટું નથી મિત્રો. પણ જે સ્વાધ્યાયના પ્રશ્નો છે, પાઠ્યપુસ્તકમાં આપેલા પ્રશ્નો જે છે, એ આ બાબત ટૂંકમાં ઉત્તરમાં પણ લાગુ પડશે, એક વાક્યમાં પણ લાગુ પડશે અને સવિસ્તરમાં પણ લાગુ પડશે. એ ખાસ આપણે કરવા ના. ત્યારબાદ તમે એડિશનલ ક્વેશ્ચન કરો છો, વેલ એન્ડ ગુડ છે, બરાબર છે? આટલી ખબર પડી? ગુડ.
નેક્સ્ટ ટોપિક આવે છે મિત્રો, વ્યાકરણ ઉપર આપણે જઈએ, બરાબર? કે વ્યાકરણ, બરાબર, વ્યાકરણમાં શું આવે આપણને તો બધાને ખબર છે કે અમુક ટોપિક્સ એવા હોય કે જેના બધા આપણને માર્ક આવતા હોય, આપણે હળવાશમાં લેતા હોય, પણ અમુક ટોપિક એવા છે જે આપણને ખબર હોય કે આ મારાથી નહીં થાય, બરાબર? ન થવાની બાબત નથી આમાં. જે વિદ્યાર્થી મિત્રોને આમાં પ્રોબ્લેમ આવે છે, કયા ટોપિક, પહેલા હું તમને કહી દઉં, પહેલા એ ટોપિક કહું છું કે જેમાં થઈ જાય છે, બરાબર, જેના માર્ક આવી જતા હોય છે. પણ અમુક ટોપિક એવા છે જેના માર્ક જનરલી ઘણા બધા વિદ્યાર્થીઓને કપાતા હોય છે. પહેલા આપણે વાત કરીએ કે સમાનાર્થી છે, વિરોધાર્થી છે, રૂઢિપ્રયોગ છે, શબ્દ સમૂહ છે, તળપદા શબ્દો છે. આ પાંચ ટોપિક એવા છે જેમાં તમને માર્ક આવતા હોય છે, સાચું? બીજી વસ્તુ જે જેમાં માર્ક જાય છે એવા ટોપિક ક્યાં છે? જો સંધિ, સમાસ અને અલંકાર, બરાબર? આ ત્રણ ટોપિક એવા જે છે જે તમને તમારા માર્ક લઈ જાય છે, બરાબર? સંધિની ખાસ વાત કરીએ, બરાબર, એમાં અલગ અલગ તમારે ઊંડાણપૂર્વક માહિતી મેળવવી પડે, સમજણ આવે તો તમને આમાં આવડી શકે. સમાસમાં ખાસ કરીને અને અલંકારમાં. અને હજી એક વસ્તુમાં તમને અહીંયા કેવી છે જે અમે લખી નથી, હવે લખું છું, તે છે છંદ. શું છે? છંદ, બરાબર? આ ચાર ટોપિક છે, સંધિ, સમાસ, અલંકાર અને છંદ. આમાં મોટા ભાગના વિદ્યાર્થીઓના માર્ક જતા હોય છે, બરાબર? અને કદાચ હજી આમાં એક ટોપિક એડ કરી શકું તો એ છે જોડણી. હ્રસ્વઈ દીર્ઘઈની ભૂલ, કાનો માત્રની ભૂલ, જોડિયા શબ્દોની ભૂલ, આવી બધી ભૂલ જે છે એ પડવાની શક્યતા વધારે રહે, જે આપણને અડધોથી એક માર્ક આપણો લઈ જતી હોય છે, બરાબર? તો તમારે જે તે તમારા શિક્ષક છે, બરાબર, તમારા જે તે ટ્યુશન ક્લાસીસમાં જાઓ છો, જે તે તમારા સ્કૂલમાં જાઓ છો, તેના શિક્ષક પાસે બેસીને ઊંડાણપૂર્વક આની માહિતી લેવી, જેથી કરીને આગળ જતા પણ તમારે તકલીફ પડે નહીં. કારણ કે આ સંધિ, સમાસ, અલંકાર એવો ટોપિક છે તમે અગિયાર બાર તમે આર્ટ્સમાં જાઓ, કોમર્સમાં જાઓ તો પણ તમારે આવે છે. આટલી ખબર પડી જાય. આગળ જઈએ. હવેનો જે આપણો સેક્શન જે છે વિભાગ ડી, બરાબર, લેખન વિભાગ આને કહેવામાં આવે. શું કહેવામાં આવે વિદ્યાર્થી મિત્રો? લેખન વિભાગ, જેમાં તમારે લખવું પડશે મિત્રો. આમાં સૌપ્રથમ આપણે જઈએ અર્થ વિસ્તારની વાત કરશું. બે પંક્તિ આપેલી હોય છે, જેને શરૂઆતની બે પંક્તિ સમજાઈ ગઈ એ અર્થ વિસ્તાર લખી શકે છે, જેની નથી સમજાણી એને એ લખી શકતો નથી. કારણ કે એ બે પંક્તિ જનરલી એવી હોય છે, સામાન્ય રીતે એવી હોય છે જે દરેક વિદ્યાર્થીઓને સમજાઈ જતી હોય છે. તો આને લખશું કઈ રીતે અર્થ વિસ્તારને? લખશું એ રીતે કે સૌપ્રથમ પેલી બે પંક્તિમાં અર્થ વિસ્તારનો સામાન્ય અર્થ લખવાનો, પછી બીજા ફકરામાં જે છે તેને ઊંડાણપૂર્વક સમજાવવાનું, બરાબર, કે ઊંચી નીચી ફર્યા કરે જીવનની ગડબાડ ગડબાડ, બરાબર, ભરતી પછી ઓટ છે ને ઓટ પછી જુવાળ, આ બધું જે એક અર્થ વિસ્તાર બહુ જાણીતો છે. તો તમે આના મુજબ તમે એની સૌપ્રથમમાં પહેલા તેનો અર્થ લખવાનો, ત્યારબાદ તેને ઊંડાણપૂર્વક લખવાનું અને સાદમાં કે જીવનમાં આપણી લાઈફ સાથે કનેક્ટ કરીને પણ એનો ઉપસંહાર કરી શકો છો. આટલી ખબર પડી તમને? પણ અર્થ વિસ્તારમાં જનરલી મોટાભાગના વિદ્યાર્થીઓના માર્ક આવતા હોય છે, અડધો એક માર્ક કપાય છે ગ્રામરની ભૂલને લીધે, બાકી આમાં એટલું બધું કશું કાંઈ હોતું નથી. ડિપેન્ડ્સ કરે છે કે તમે સમજ્યા કેટલું છે, તમને સમજાય કેટલું છે. આગળ જઈએ મિત્રો, અહેવાલ લેખનની વાત કરશી, બરાબર? અને એક વસ્તુ યાદ રાખવાની મિત્રો, અહેવાલ લેખન જ્યારે તમે કરો છો એ હંમેશા, બરાબર, મોટે ભાગે આપણે એવું હોય છે કે ભાઈ જે ઘટના બની ગઈ છે એના ઉપર તમારે અહેવાલ લખવાનો છે. તમને એમ કહી શકે કે તમારી શાળામાં વૃક્ષારોપણનો તો સામાજિક કાર્યક્રમ યોજાયો તેના ઉપર તેને અનુલક્ષીને અહેવાલ લેખન કરો. એવા બીજા અનેક ટોપિક્સ જે છે એ આપણે આપી શકે છે. અહેવાલ લેખનમાં કેવું હોય છે મિત્રો કે જે ઘટના બની ગઈ છે તેનું ઊંડાણપૂર્વક વિસ્તારપૂર્વક તમારે લખવું પડે છે. ખાલી ત્રણ લાઈન, ચાર લાઈન, પાંચ લાઈનમાં લખી લો તો એવું ચાલતું હોતું નથી, બરાબર? તો જો તમે એવું કરો છો તો તમે ચેન્જ કરી નાખો, બદલી નાખો, કારણ કે જો તમે એમ કરશો તો તમને માર્ક કપાઈ જશે, બીજું કાંઈ થશે નહીં. એનું કારણ તમને કહું, કારણ કે આ લેખન વિભાગ છે મિત્રો. મેં તમને કીધું ને કે લેખન વિભાગમાં શું છે ભાઈ, વધારે લખવું પડે છે. અને અમુક ભાષા, જો ધારો કે બીજો વિષય હોય, વિજ્ઞાન હોય, તો એમાં લખો શબ્દ સ લખવું પડે, બરાબર? આ ગુજરાતી છે, આપણી માતૃભાષા છે, આમાં તમે તમારી મૌલિક શક્તિ વાપરી શકો છો, મૌલિક લેખન કરી શકો છો. કહેવાનો મારો મિનિંગ એ છે કે તમે તમારી ભાષામાં જે સામેવાળા વ્યક્તિને જે છે જે તે ટોપિકના અંતર્ગત તમે જે છે એને સમજાવી શકો છો. ખ્યાલ આવ્યો એટલો? સરસ. સંક્ષેપીકરણ ઉપર જાસી. સંક્ષેપીકરણ માટે તમે અત્યારની આપણે જે નવનીત પબ્લિકેશનની જે અપેક્ષિત આવે છે તેનો આપણે સહારો લઈ શકો છો, બરાબર? જે મોટો પેરેગ્રાફ આપ્યો હોય છે તેનો આપણે બે થી પાંચ થી સાત લીટીમાં, ચાર થી પાંચ લીટીમાં આપીને સંક્ષેપીકરણ કરવાનું હોય છે, બરાબર? આમાં માર્ક આવી જતો હોય છે, ખાસ એમાં પણ થોડું ધ્યાન રાખવું. વિદ્યાર્થી દરેક વિદ્યાર્થીઓએ ખાસ જોઈ લેવાનું રે. અલગ અલગ બુક બુક્સ માર્કેટમાં અવેલેબલ છે, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ જે સૌથી છેલ્લો ટોપિક નિબંધ લેખન, બરાબર? નિબંધ લેખન તમને ટોપિક આપ્યા હશે, પોઈન્ટ આપ્યા હશે, તેના ઉપર તમારે લખવાનું. પણ એક વિદ્યાર્થી મિત્રો તમને એક વાત કહું કે અહીંયા લોકોને ભ્રમ છે, વિદ્યાર્થીઓને ભ્રમ છે કે નિબંધ તો આવડે, બરાબર? પણ એ એક મોટો ભ્રમ છે કે નિબંધ તો આવડે, કારણ કે જો આમાં ધ્યાન ન રાખો, જો આને તમે હળવાશમાં લ્યો તો આ નિબંધ જ આપણા માર્ક લઈ જઈ શકે છે, બરાબર? તમને જે તે અનુલક્ષીને આપણે એક સામાન્ય વાત તમને કહું કે ભાઈ ચાર માર્કનો, પાંચ માર્કનો નિબંધ હોય તો ઓછામાં ઓછી સાત માર્કનો, બરાબર, સોરી સાત માર્કનો નિબંધ હોય, બરાબર, તો તમારે એને માર્ક અનુરૂપ તમારે લખવું પડે. અડધું પેજ, એક પેજ લખીને તમે બેસી જાઓ તો તમને એટલા બધા માર્ક આવતા હોતા નથી. તમને ખ્યાલ હશે, તમે પરીક્ષાઓ સ્કૂલમાં આપો છો, બરાબર? અને નો ખ્યાલ હોય તો હવે તમે તમારા ગાલાના પ્રશ્નપત્ર લઈને તમે સોલ્વ કરી શકો છો, બરાબર? જેથી તમને આઈડિયા આવે એમ. તો હું એમ કહેતો હતો કે નિબંધની આપણે વાત કરતા હતા કે નિબંધમાં શું કરવાનું છે. નિબંધ એટલે કે જે તે ટોપિકને અનુલક્ષીને પોઈન્ટનો ઉપયોગ કરીને આપણે આપણી ભાષાને અનુરૂપ વિવરણ કરવાનું હોઈએ છે. ખાસ કરીને મિત્રો આમાં આમાં મારી આગળ એટલા બધા ઉદાહરણ છે જેટલા મારી પાસે જે વિદ્યાર્થીઓ અંતર્ગત છે, હું પેપર ચેક કરું છું એટલે મને ખ્યાલ છે કે ગ્રામરની ભૂલ ખૂબ જ પડે છે, વ્યાકરણની ભૂલ ખૂબ જ પડે છે, પ્લસ અમુક વાર જે લોકો સાવ પંક્તિમાં બરાબર ભૂલ ભૂલો પાડતા હોય છે. પણ અમુક વિદ્યાર્થી એવા પણ હોય છે જેને મારી ગાઈડન્સ હેઠળ તૈયારી કરે છે, એમને ખબર છે કે અમે પર્ટિક્યુલર વ્યવસ્થિત રીતે જે નિબંધ કઈ રીતે લખવો, અર્થ વિસ્તાર કઈ રીતે લખવો, સંક્ષેપીકરણ કઈ રીતે કરવું, તેના અમે આપણે ગાઈડન્સ આપતા હોઈએ છીએ, બરાબર? તો આ એક ટોપિક ધ્યાન રાખવાનું. સેક્શન ડી જે ઓવરઓલ તમને હું થોડીક વાત કરું, જેમાં આપણે વાત કરીએ કે અર્થ વિસ્તાર છે, અહેવાલ લેખન છે, સંક્ષેપીકરણ છે, નિબંધ લેખન છે, બરાબર? આ ટોપિક્સમાં તમે તમારી ભાષા વાપરી શકો, એટલે કે મૌલિક લેખન કરી શકો છો. તો આપણે શું એની ફરીથી એકવાર તમને કહી દઉં ઓવરઓલ કે કોઈ પણ વિદ્યાર્થી જો ગુજરાતીની તૈયારી સારી રીતે કરવા માંગે છે, જેમને ગાઈડન્સ મળ્યું નથી, કોઈ પણ કારણસર હોઈ શકે છે, તો એમના માટે સૌપ્રથમ તમને કહું, અહીંથી શરૂઆત કરવાની રહેશે. કૃતિ, લેખક, સાહિત્ય પ્રકાર અને સંદર્ભ ગ્રંથ, આ ચાર વસ્તુ કરી લેવાની. ત્યારબાદ અલગ અલગ ટેક્સ્ટબુકનો ઉપયોગ કરીને તેમાંથી પાઠ વાંચન કરવાનું, વાંચવાનું, સમજવાની કોશિશ કરવાની. જો નથી સમજાતો તમે તમારા શિક્ષકની મદદ લઈ શકો છો. ત્યારબાદ એક બે વાક્યના ઉત્તર ખાસ કરીને નવનીતમાંથી કરવાના, ટેક્સ્ટબુકના ક્વેશ્ચન્સ કરવાના અને જોડે જોડે તમારે ખાલી જગ્યા અને જોડકા ખાસ કરવાના રહેશે. મિત્રો, જો મારી એક માન્યતા છે કે તમને મારે કહેવાનું રહે, જો હજી સુધી તમે અપેક્ષિત ન લીધી હોય અને તૈયારી બરાબર ના હોય તો તમે નવનીત પબ્લિકેશનની અપેક્ષિત લઈ લો. બંને માધ્યમના વિદ્યાર્થીઓ માટે બજારમાં અવેલેબલ છે, તમે લઈ શકો છો. બીજા ઉપર આગળ જઈએ, જો પાઠ વાંચ્યો હશે તો સ્વાભાવિક વાત છે, આપણે પાઠમાંથી પ્રશ્ન હોય તો ટૂંકમાં ઉત્તર આપણને આવડે, તો ટૂંકમાં ઉત્તર કરી લેવાના. ત્યારબાદ મેં અગાઉ કીધું એમ કે સવિસ્તાર ઉત્તર, સવિસ્તાર ઉત્તર લખતી વખતે યાદ રાખવાનું કે ચાર વસ્તુ, પાઠનું નામ, બરાબર, લેખકનું નામ, પછી સાહિત્ય પ્રકાર અને સંદર્ભ ગ્રંથ, આ ચાર વસ્તુ ખાસ જમણી બાજુ લખવાની થાય છે. અને ત્યારબાદ સવિસ્તર ઉત્તર લખવાનો, ઊંડાણપૂર્વક પહેલામાં આપણે થોડો ઘણો અર્થ, બીજામાં થોડું ઊંડાણપૂર્વક લખવો પડે. અને છેલ્લું તમને કહું, અહીંયા અગત્યનો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો, જે તમને ખાસ જરૂર પડશે આની: વ્યાકરણ, સમાનાર્થી, વિરોધાર્થી, તળપદા શબ્દો, શબ્દ સમૂહ, રૂઢિપ્રયોગ જે છે એ ખાસ કરવાના. ઉપરાંત તમને કહું એમ કે સંધિ, સમાસ, અલંકાર અને છંદ આટલું પણ કરી લેવું પડે. ખ્યાલ આવ્યો કે માથેથી ગયું? બરાબર એમ. અને સેક્શન ડી ની વાત કરું, જે તમને મેં તમને ઓલરેડી કીધું કે તમારી મૌલિકતા તમારી મૌલિકતા દર્શાવવાનો તમને મોકો મળે છે, બરાબર? અર્થ વિસ્તાર, અહેવાલ લેખન, સંક્ષેપીકરણ અને નિબંધ. જે અથવા જે વિદ્યાર્થીઓને એવું હોય કે આપણું લેખન સેક્શન ડી સ્ટ્રોંગ છે, જેમાં સારા માર્ક આવી શકે છે, બરાબર, તો તે અહીંથી પણ શરૂઆત કરી શકે છે, બરાબર? એ તમારા ઉપર ડિપેન્ડ છે, તમારે જો કરવું હોય તો કરી શકો. આ ઉપરાંત જો હજી સુધી તમને એવું લાગતું હોય કે મને યોગ્ય માર્ગદર્શનની જરૂર છે, યોગ્ય ગાઈડન્સશીપની જરૂર છે, તો તમે મારો સંપર્ક કરી શકો છો. આપણે પ્રોપર એક કોર્સ, ક્રેશ કોર્સ ચલાવીએ છીએ, બરાબર, જે અંતર્ગત સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ ગુજરાતી અથવા બીજા દરેક વિષયમાં કઈ રીતે સારામાં સારી રીતે પાસ થવું અને સારામાં સારા માર્ક લેવા, આપણા ભૂતકાળના રિઝલ્ટ તમે જોઈ શકો છો, બરાબર? જેથી આપણા તમારી તૈયારીને યોગ્ય એપ મળે, યોગ્ય ધાર મળે અને તમે સારામાં સારા માર્ક કોપી કરી શકો છો, બરાબર? તો આવા જ વીડિયો સાથે તમે જોતા રહ્યો, મહેતા ક્લાસીસ સાથે જોડાતા રહ્યો. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.